Bhuteshwar હત્યા કેસના બંને આરોપીઓને લઈ પોલીસ તંત્ર દ્વારા ઘટના સ્થળે રિકન્સ્ટ્રક્શન કરાયું. ghogha પોલીસ તંત્ર દ્વારા ભૂતેશ્વર ગામે બિચ્છુ નોનવેજ લોજના માલિક પિયુષભાઈ મંગાભાઈ કંટારિયાની કરાયેલ કરપીણ હત્યા કેસના બંને ફરાર શખ્સોને ગણતરીની કલાકોમાં ઝડપી લીધા હતા. ત્યારબાદ આજરોજ સવારે ghogha પોલીસ દ્વારા ઝડપાયેલા બંને આરોપીઓને ઘટના સ્થળ પર લઈ જઈને સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવેલ હતું. પોલીસ દ્વારા પકડી લેવામાં આવેલ આરોપીઓ સુનિલ ઘેલાભાઈ કંટારિયા અને હાર્દિક બટુકભાઈ કંટારિયા, બંને રહેવાસી ગામ ભૂતેશ્વરનાઓને આજ રોજ સોમવારે સવારના સમયે ભૂતેશ્વર ગામે ઘટના સ્થળ પર લઈ જવામાં આવ્યા હતા અને ચુસ્ત પોલીસ બંદોબસ્ત હેઠળ ઘટના સ્થળ પર બનેલા બનાવનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવેલ હતું અને ghogha પીએસઆઈ ગોસ્વામીની દેખરેખ હેઠળ પોલીસ તંત્રના આ રિકન્સ્ટ્રક્શન સમયે આરોપીઓને જોવા માટે ભૂતેશ્વર ગામ ખાતે લોકોના ટોળા ઉમટી પડ્યા હતા. છતાંય પોલીસ તંત્ર દ્વારા શાંતિપૂર્ણ રીતે રિકન્સ્ટ્રક્શનની કામગીરી પાર પાડવામાં આવેલ હતી. Bureau report, Yashvi Gujarat news, Ghogha.